આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ તેમજ એલસીબીની ટીમે રીતે આમોદ તાલુકા પંચાયત પાસે આવેલ નવીનગરીમાં રહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીકર ગેંગના ઈસમને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મળી આવતા આમોદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા મેન્ટ્ર પ્રોજેક્ટ અન્વયે મિલકત સંબંધી ગુનાના આરોપીઓને ચેક કરવાની મરેલ સૂચના અનુસાર વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર આર વી કરેબ આમોદ પોલીસ સ્ટાફ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે આમોદ તાલુકા પંચાયત નજીક આવેલ નવીનગરીમાં રહેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીકર ગેંગ સાથે સંકળાયેલ તેમજ ભૂંડ પકડવાની તગારા બ્લેન્કેટ બચ્ચન સિંહ સિકલીકરને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડ રકમ રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મળ્યા પોલીસે રોકડ રકમ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ઉલ્લેખનીય છે કે શેરસિંહ ઉર્ફે સતનામસિંહ વિરુદ્ધ આમોદ મક્કરપુરા ગોરવા તથા અંકલેશ્વર પોલીસ મથકે પણ ગુના નોંધાયેલ છે